ભરૂચ યુદ્ધની સંભવિત પરિસ્થિતિ વચ્ચે ત્રણ સ્થળોએ ડિફેન્સ મોકરેલ યોજાઈ જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવી ભારત પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિ ભરૂચ જિલ્લામાં ત્રણ સ્થળોએ મોકરેલ યોજાઈ વહીવટી તંત્ર પોલીસ અધિકારીઓ ફાયર ફાઈટરો મેડિકલ સ્ટાફ જોડાયા અમુક મોકડ્રીલ દરમિયાન વહીવટી તંત્ર અને પોલીસના તમામ અધિકારીઓ જોડાયા હતા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના જવાબમાં ભારતીય સેનાએ પાકિસ્તાન સ્થિત આતંકી અડ્ડા પર એર સ્ટ્રાઇક કરી છે ત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે જે વચ્ચે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવાના હેતુસર યોજાયેલ મુકડ્રીલ માં વહીવટી તંત્ર તેમજ પોલીસના અધિકારીઓ જોડાયા હતા સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે અંકલેશ્વર ઓ ખાતે યોજાયેલ મોકડ્રીલ પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા ડીવાય એસપી ડોક્ટર કુશલ

હુમલા સ્થળે આગ બુજાવવાની કામગીરી કરવામાં આવી હતી આ સાથે જ લોકોને સુરક્ષા અને સલામતીનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આવી જ રીતે ભરૂચ ચેનએફસી ખાતે યોજાયેલ મુકડ્રીલમાં પણ સાયરન વાગતાની સાથે જ નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા તો બીજી તરફ મેડિકલની ટીમ દ્વારા ઘવાયેલ લોકોને સારવાર ખસેડવામાં આવ્યા હતા અને ફાયરની ટીમ દ્વારા આવી હતી જિલ્લા કલેક્ટર મકવાડાએ ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટર ખાતેથી સમગ્ર જિલ્લાની પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો હતો કેન્દ્રીય ગૃહ વિભાગની સૂચના અનુસાર આજરોજ ભરૂચ જિલ્લામાં ત્રણ સ્થળોએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું બરાબર ચાર વાગે વિવિધ સ્થળોએ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ નગરપાલિકા વિસ્તારમાં સાયરન બ્લો કરવામાં આવ્યું અને ત્યારબાદ લોકો સલામત સ્થળે ખસી જાય એ પ્રમાણેની સૂચનાઓ આપવામાં આવેલી એ પ્રમાણેની કાર્યવાહી સમગ્ર જિલ્લામાં કરવામાં આવી છે ત્રણ મહત્વના સ્થળો જ્યાં વાઇટલ ઇન્સ્ટોલેશન્સ છે ત્યાં ભરૂચમાં મોકડ્રીલનું આયોજન કરેલું જેમાં એક સિમ્યુલેટેડ આપણે વ્યવસ્થા કરેલી જેમાં એર સ્ટ્રાઇક થયેલી હોય એવા સંજોગોમાં રેસ્ક્યુ ઓપરેશન હોસ્પિટલાઇઝેશન બ્લાસ્ટ થયો હોય એવા સંજોગોમાં રેસ્ક્યુ કરવું અને જે ઘાયલ થયા હોય અથવા તો મૃત્યુ થયું હોય એવા લોકોને હોસ્પિટલમાં લઈ જવા એ આખી ડ્રીલની પ્રક્રિયા કરેલી છે હાલમાં ત્રણેય સ્થળોએ ડ્રીલ ચાલુ છે અને ભરૂચ જિલ્લામાં સંપૂર્ણ રીતે જે સૂચનાઓ સરકારશ્રીની હતી એ પ્રમાણે મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે સર બ્લેકઆઉટ છે સાડા સાત વાગે કઈ રીતનો હશે કઈ પ્રકારનો નાગરિકો આજ મોક ડ્રિલનો જે બીજો ભાગ છે એ બ્લેકઆઉટ છે જેમાં રાત્રિના સમયે જો કોઈ એરસ્ટ્રાઇક થાય તો એવા સમયે તમામ જે લાઇટ છે એ બંધ કરવાની થાય છે ભરૂચ જિલ્લામાં સમગ્ર જિલ્લામાં સાડા સાત વાગે લાઇટ્સ બધી સાયરન બ્લો થશે અને એના પછી તમામ લાઇટ સ્વૈચ્છિક રીતે બંધ કરવાની છે આમાં તંત્ર તરફથી કોઈ પાવર કટ કે એવું નથી કરવામાં આવવાનું લોકોએ સ્વૈચ્છિક રીતે પોતાના ઘરોની લાઇટ્સ બંધ કરવાની છે પડદાઓને ઢાંકી દેવાના છે અને લાઇટ્સ દેખાય નહીં જેથી જે પ્લેન જે પાયલટ હોય એને નીચે વસાહત છે માનવ વસાહત છે એવો ખ્યાલ ના આવે એટલા માટે બ્લેકઆઉટ કરવાની આપણે કાર્યવાહી કરવી પડે તો એ અનુસંધાને સાડા સાત વાગે શાર્પ સાયરન વાગશે અને જેવું સાયરન વાગે ત્યારે લોકોએ અડધા કલાક માટે એટલે આઠ વાગ્યા સુધી ઘરની લાઇટો બંધ કરવાની છે ને પડદાઓ ઢાંકવાના છે સર આ સારા સાથે આ દરમિયાન જે વાહન ચાલકો બહાર નીકળે એમના માટે શું કરવાનું હોય છે શક્ય હોય ત્યાં સુધી વાહન ચાલકો સાઈડમાં કોઈને ટ્રાફિકને રૂપ ના થાય એ રીતે વ્હીકલને પાર્ક કરી અને લાઇટ્સ ઓફ કરી શકે છે